અંકલેશ્વર વિધાનસભા ક્ષેત્રના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલને રાજ્યના મંત્રીમંડળનું સ્થાન મળ્યું છે. મંત્રી બન્યા બાદ તેમના વતન હાંસોટના કુડાદરા ગામ અને અંકલેશ્વર શહેરના ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. સમગ્ર વિસ્તારમાં હર્ષનો માહોલ છવાઈ ગયો હતો. કુડાદરા ગામમાં ઢોલ, નગારા, ફટાકડા અને શુભેચ્છાઓ વચ્ચે તેમનું સ્વાગત કરાયું હતું. ગામ લોકો અને સમર્થકોએ ફુલહાર અને તિલકથી તેમને આવકાર્યા હતા. મંત્રી પટેલ પ્રથમ ગામના પૌરાણિક મંદિરે પહોંચી આશીર્વાદ લીધા હતા, ત્યારે સ્થાનિકોએ વ્યક્તિગત શુભેચ્છાઓ પાઠવી હતી. આ પ્રસંગે ગામમાં મેળો જેવો માહોલ સર્જાયો હતો. અંકલેશ્વર શહેરમાં પણ આગેવાનો, પાર્ટી કાર્યકરો અને સ્થાનિક નાગરિકોએ ગડખોલ પાટિયા અને ત્રણ રસ્તા સર્કલ નજીક તેમનું સ્વાગત કરી અભિનંદન વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે ઈશ્વરસિંહ પટેલ જણાવ્યું હતું કે પાણી પુરવઠા મંત્રીની જવાબદારી મળ્યા બાદ જ નર્મદા નદીના કાંઠા વિસ્તારમાં થતું ધોવાણ અટકાવવા નર્મદા નદી ઉપર રિવરફ્રન્ટ અને નહેરની કામગીરીનો પ્રાધાન્ય આપવામાં આવશે.